નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? ચાલો આપણે શરૂઆત કરીએ આપણે વિષય નામાના મૂળ તત્વોમાં, બરાબર? સ્વાધ્યાયની શરૂઆત કરી, એમાં પહેલા બે કૌંસ કર્યા, આજે ત્રીજા કૌંસનો વારો છે. તો રકમમાં શું આપ્યું છે કે વિસ્મય, અભિજીત અને કૃણાલ 3:2:4ના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા એક પેઢીના ભાગીદારો છે. મેનેજરને તેનું કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર 10% કમિશન આપવાનું છે, બરાબર? અભિજીતને ભાગે, બરાબર? કોના ભાગે? તો કે અભિજીતના ભાગે રૂપિયા 30,000 નફો મળે છે, તો કમિશનની ગણતરી કરો, બરાબર? લાસ્ટ ટાઈમ આપણે બે સૂત્રો શીખ્યા કમિશન ગણવા માટે. કમિશન બરાબર ચોખ્ખો નફો છેદમાં 100. લાસ્ટ ટાઈમ એક આપણે આ સૂત્ર શીખ્યા હતા, બીજું શું શીખ્યા હતા કે કમિશન બરાબર વેચણી પાત્ર નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100. આપણે બે સૂત્ર શીખ્યા હતા. તો જ્યારે તમને વેચણી પાત્ર નફો આપી દીધો હોય અને એના જ ટકા કીધા હોય તો તમે સીધા સૂત્ર મૂકીને મળી શકે. પણ હવે જ્યારે બે વસ્તુ અલગ અલગ આપી હોય, એટલે કે તમારી પાસે નફો જે કેવો હોય, ચોખ્ખો નફો હોય ને ટકા જે કમિશનના ગણવાના કીધા હોય એ કેના કીધા હોય? તો કે કમિશન બાદ કર્યા પછીના નફાના કહેતા હોય, જે આપણી પાસે હોય નહીં. તો ત્યારે છેદમાં શું કરવું પડે? 100 પ્લસ કમિશનના ટકા લેવા પડે. હવે આ દાખલામાં શું છે? તો કે ત્રણ ભાગીદારો છે. કોણ? વિસ્મય, અભિજીત અને કૃણાલ. ત્રણેયનું પ્રમાણ કેટલું છે? 3:2:4. એટલે કે કુલ કેટલા થાય? 3 ને 2 5 ને 4 9. આનો મતલબ એવો થાય કે પેઢી 9 રૂપિયા નફો કરે ને તેમાંથી 3 રૂપિયા વિસ્મયને મળશે, 2 રૂપિયા અભિજીતને મળશે અને 4 રૂપિયા કૃણાલને મળશે. રેડી? હવે એમાં આપણે એમ કીધું કે અભિજીતને 30,000 રૂપિયા મળે છે, તો આપણે મેનેજરનું કમિશનની ગણતરી કરવાની છે. તો પેલું સ્ટેપ શું લેવાય દાખલામાં? તો કે વેચણી પાત્ર નફો શોધવાનો. તો વેચણી પાત્ર નફો ગોતીએ આપણે, બરાબર? પેલા શું ગોતીએ? વેચણી પાત્ર નફો. તો એક સૂત્ર બનાવીએ, અભિજીત ભાગનો નફો બરાબર વેચણી પાત્ર નફો ગુણ્યા અભિજીતનો ભાગ.
હવે અભિજીતના ભાગનો નફો કેટલો આવ્યો? તો કે 30,000 રૂપિયા આવે છે. કેટલો આવે છે? 30,000. તો આપણે અહીંયા 30,000 રૂપિયા મૂકી દઈએ. હવે જે વેચણી પાત્ર નફો આપણી પાસે છે નહીં, એ શોધવું છે, તો એને એમને એમ રાખીએ. વેચણી પાત્ર નફો ગુણ્યા અભિજીતનો ભાગ. તો અભિજીતનો ભાગ કેટલો છે નફામાં? તો કે ભાઈ પેઢી 9 રૂપિયા નફો કરે ને ત્યારે અભિજીતને કેટલા રૂપિયા મળે? તો કે 2. તેનો મતલબ એવો થાય કે 2 ના છેદમાં 9. અહીંયા સુધી રેડી. હવે આને આપી સોરી, આ 30,000 એમ. હવે આપણે શું કરીએ? તો કે વેચણી પાત્ર નફો છે ને એને સૂત્રનો કર્તા બનાવવો છે. તો આ 2 ના છેદમાં 9 છે એને આ સાઈડ લઈ આવીએ, તો એ જગ્યા બદલે તો શું થશે? છેદ છે એ અંશમાં જશે ને અંશ છે એ છેદમાં જશે. એટલે 30,000 ગુણ્યા 9 ભાગ્યા 2 બરાબર વેચણી પાત્ર નફો. તો કરીએ 15 135, એટલે 1,35,000 રૂપિયા વેચણી પાત્ર નફો થાય. તો આપણી પાસે વેચણી પાત્ર નફો તો મળી ગયો, તો ડાયરેક્ટ હવે એના ઉપરથી આપણે કમિશન પણ મળી જશે, કારણ કે આપણે કમિશન કીધું, કેવું કીધું કે કમિશન બાદ કર્યા પછીનો જે નફો વધે ને એના ઉપર 10% કમિશન ગણવા, તો આ એ જ નફો કહેવાય. વેચણી પાત્ર નફો એટલે કમિશન બાદ કર્યા પછીનો જે નફો હોય ને એને જ વેચણી પાત્ર નફો કહેવાય. બીજી એક વસ્તુ યાદ અહીંયા એ પણ રાખો, જ્યારે કોઈ પણ ભાગીદારનો નફો આપ્યો હોય ને અને એના ઉપરથી કમિશન ગણવાનું કીધું હોય ને, તો એ જે નફો મળે ને એ કેવો હોય? વેચણી પાત્ર નફો જ હોય. સમજાણું? તો હવે કમિશનની ગણતરી કરીએ. બીજું સ્ટેપ શું છે? તો કે કમિશન. એનું સૂત્ર શું થશે? કમિશન બરાબર વેચણી પાત્ર નફો ગુણ્યા કમિશનના ટકા ને છેદમાં 100. વેચણી પાત્ર નફો કેટલા આવ્યો? તો કે 1,35,000. કમિશનના ટકા તો કે 10 ના છેદમાં 100. હંમેશા 10% હોય કીધું હોય, બરાબર 10% કીધું છે તો એક મીંડું કાઢી નાખીએ એટલે મળી ગયું. તો કેટલું થશે કમિશન? 13,500. મેનેજરનું કમિશન રૂપિયા 13,500 થશે. Ready? Thank you so much everyone. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.